રાજકોટ જિલ્લાના ધોરાજીની બીએપીએસ મંદિરમાં આજરોજ આઠમો પાટોત્સવ યોજવામાં આવેલ, જેમાં હવે અન્નકૂટ ધરવામાં આવેલ હતો અને મહાઆરતી પણ કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રોડ ઉપર આવેલ બીએપીએસ મંદિરના આજરોજ આઠમો પાટોત્સવ યોજવામાં આવેલ હતો, જેમાં પાંચસોથી પણ વધારે વસ્તુઓનો અન્નકૂટ કરવામાં આવેલ હતો અને આ અન્નકૂટમાં મહિલા મંડળ, સખી મંડળ અને હરિભક્તો દ્વારા પાંચસોથી પણ વધારે સામગ્રી ધરવામાં આવેલી હતી અને આ આઠમા પાટોત્સવમાં મહાઆરતી ભવ્ય આયોજન થયેલું હતું. અને આમ બીએપીએસ મંદિર ખાતે આ અન્નકૂટ અને મહાઆરતી તથા પ્રસાદીનો લાભ હરિભક્તોએ લીધો હતો. અને આઠમા પાટોત્સવ નિમિત્તે ધોરાજીની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં આ આઠમા પાટોત્સવના દર્શન કરી ભવ્યતા અનુભવી હતી. ધોરાજીના બીએપીએસ મંદિર ખાતે દર વર્ષે અલગ અલગ પ્રકારના ધાર્મિક તહેવારો પણ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને ધોરાજી તથા આજુબાજુના હરિભક્તો તેનો ભવ્ય રીતે લાભ લે છે. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
મારું નામ નવનીતભાઈ પનારા. આજરોજ ધોરાજીનો આઠમો પાટોત્સવ ખૂબ જ ધામે ધૂમે ઉજવાઈ ગયો. સવારની અંદર આઠથી નવ મહાપૂજાનો કાર્યક્રમ હતો. ત્યારબાદ બપોરે અગિયાર વાગે ઠાકોરજીને પાંચસોથી વધારે આઈટમનો થાળ ધરાવવામાં આવેલો હતો અને અગિયાર વાગે સંગીતના તાલ સાથે આરતી કરવામાં આવેલી હતી અને બપોરના અગિયારથી સાંજના સાત સુધી અન્નકૂટના દર્શન ખુલ્લા રહેલા હતા. અને પાંચથી સાત પૂજ્ય જ્ઞાનનયન સ્વામી કે જેઓ સારંગપુરથી ખાસ સભાનો લાભ આપવા આવ્યા હતા, તેઓની સભાનો ખૂબ જ હજારો હરિભક્તોએ લાભ લીધો અને ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ અન્નકૂટના દર્શન મોટી સંખ્યામાં બધાએ લાભ લીધો છે. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. ધોરાજીમાં આઠમા પાટોત્સવ નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અન્નકૂટ ઉત્સવની ઉજવણીનો કાર્યક્રમ થયો. મહિલા મંડળ દ્વારા પાંચસો કરતાં પણ વધુ વાનગીઓનો અન્નકૂટ અહીંયા ઠાકોરજી આગળ ધરવામાં આવ્યો છે. આજ રોજ સાંજે પાંચથી સાત દરમિયાન પૂજ્ય જ્ઞાનનયન સ્વામી આપણને કથા વાર્તાનો લાભ પ્રાપ્ત કરાવવાના છે. તો બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો આ કથા વાર્તાનો પણ લાભ પ્રાપ્ત થશે. સાંજે સાત વાગ્યા સુધી અન્નકૂટના દર્શન તમામ પ્રેમી જનતા માટે ખુલ્લા મૂકવામાં આવશે. ધોરાજીની તમામ પ્રેમી જનતાને વિનંતી કરવામાં આવે છે, બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી અવશ્ય આપણે અન્નકૂટના દર્શન કરવા માટે પધારીએ. સાંજે અન્નકૂટની અન્નકૂટ ઉતરશે અને ત્યારબાદ ભવ્ય આતશબાજીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે. તો બધા ગામના પ્રેમી ભક્તો અવશ્ય એની નોંધ લે એ વિનંતી. જય સ્વામિનારાયણ.